માતાજીની માનતાઓ માની છે. માનતાઓ તો કેટલી માની છે મને પોતાને બી અત્યારે તો યાદ નથી, એટલી બધી માનતાઓ માની છે.
યાદ નથી એટલી બધી માનતાઓ. બરોબર.
રામાપીરની, બહુચરાજીની, ખોડિયાર માતાની.
હા, માં બધી જ માની છે.
અને પછી
બહુચરમાં અમારા કુળદેવી જ છે, એમની બી માનતા માની છે, બધાની માનતા માની છે.
બરોબર, તોય એમને સારું થતું.
નહોતું, પણ માતાજીની 8 મહિના પહેલાં જ મેં ખાલી 2 અગરબત્તી કરી અને એનાથી મારો બાબો બોલતો થઈ ગયો.
રામ રામ બોલો, રામ રામ, ભલે રામ,
રામ. રામ. રામ.
રામ.
આશીર્વાદ છે.
જ્યારે બી મારા તમારો વિડીયો જોયા ને ત્યારે એમ જ હતું કે હું જ્યારે બી માનતા કરવા આવું ને ત્યારે હું સ્ટેજ ઉપર તો આવી જ જોઈએ, તો આખરે આવી જ ગઈ.
તમારો ભાવ, તમારો હરખ, તમારો વિશ્વાસ ખેંચી લાવ્યો. જોડે જોડે તમને ઘેર બેઠા એનું પ્રમાણ આલ્યું.
હા હા, રામ મારી રામ.
ઘેર બેઠા જ મળ્યું ને?
હા, ઘરે બેઠા જ મળ્યું,
ઘેર બેઠા જ વિડીયો જોતા જ આટલું તમને ઘેર બેઠા જ ફળ આલ્યું.
આપ્યું માં.
અને બોલતા કર્યા ને તો હવે રામનું નામ, માતાજીનું નામ, બધાનું બોલતા શીખવાડજો. તમારી બહુચરનું નામ શીખવાડજો. રામ રામ.
રમણભાઈ, ગામ રાજસ્થાન.
શું માનતા રાખી હતી તમે?
મેં માનતા રાખી હતી, મારા બૈરાનું હોસ્પિટલમાં દાખલ કરી હતી, તો 8મો મહિનો જતો હતો, તો અંદર સોનોગ્રાફી કરાવે ને તો કે ક્રિએટન કરાવવું પડશે, પાણી ઓછું થઈ ગયું, તો પછી બાળક એ થઈ જશે, તો એમ કીધું.
એટલે બાળક, હા,
પછી મેં બહાર આવીને માનતા રાખી. હું આવતો હતો જ રવિવારે, તો બહાર આવીને માનતા રાખી. મેં કહું માં હું તને તલવારને ચુંદડી ચડાવી દઈશ, તો નોર્મલ રિપોર્ટ આવે.
બરોબર બરોબર
પછી અડધો કલાકમાં એને ડૉક્ટર પાછો આવ્યો, મને કે ભાઈ બાળક બધું કમ્પ્લીટ છે, નોર્મલ છે બધું,
બરોબર બરોબર. એટલે પહેલાં જ્યારે તમે ગયા દવાખાને ત્યારે એક ડૉક્ટરે એવું કીધું કે બાળક હવે રહ્યું નહીં, એટલે હવે તમારે, બરોબર, એટલે બાળકનો જીવ જતો જ રહ્યો હતો.
રહ્યું નહીં. હા, ક્રિએટન કરવું પડશે.
પણ તમે એ પછી Khunkhaar Meldi માને પ્રાર્થના કરી.
જતો રહ્યો હતો. પછી બહાર આવ્યો, બહાર આવીને માતાજીને હું રવિવાર ભરતો હતો જ, અને બહાર આવીને મેં માનતા રાખી લીધી તરત જ.
શું માનતા રાખી?
એક તલવાર ચડાવીશ અને ચુંદડીને તો ન થાય, તો એ બી હરખથી લાવ્યો ને કિલો પેડા લાવ્યો
બરોબર. ને એટલામાં તમે પાછા અંદર ગયા અને એના ડૉક્ટરે એવું કીધું કંઈ નહીં થયું એમ, નોર્મલ છે અને બાળકનો જીવ બચી ગયો.
કે નોર્મલ છે. હા, નોર્મલ, બચી ગયો.
પણ એનો ડોક્ટર જેવું કહેતો હોય કે ભાઈ હવે બધું સારું છે, તો ડોક્ટરને હું મેલડી બોલું.
હા માં, હા.
મારા પારે એક વખત પગ મેલ્યો હોય ને અને નિરાશ કરું?
ના માં ના. અને બીજી વાત બી, એક વખત મારી ગાડીના 2 હપ્તા ચડી ગયા હતા, તો ખેંચવાવાળા નારોલ ઊભા હતા અને હું ગાડી ભરીને જતો હતો, તો મારી ગાડીમાં આગળ માતાજીનું નામ લખાયેલું છે. હું જે પોલીસવાળાને નહોતો ઓળખતો, એ ખેંચવાવાળો જ હતો. પહેલાં આવ્યો, એ મને પકડ્યો, મને કે ઉતર. તો બીજો આવ્યો ને તો મને કે રામ રામ, મને કે છોડી દે મારો ભાઈબંધ. હું એને ખુદ નહોતો ઓળખતો.
બરોબર. ગાડી તમારી છૂટી ગઈ.
હા.
હા માં.
હપ્તા ચડી ગયા હતા મારા ગાડીના. તો મને પેલો પોલીસવાળો મને કે ઉતર, આ ગાડી નંબર તારો નખાઈ ગયો છે. તો બીજો આવ્યો ને તો મને કે આ તો મારો ભાઈબંધ, રામ રામ એમ કહીને મને રામ રામ કહીને હાથમાં લઈને મને કે છોડ દે.
મેલડી હમણાં પ્રવચનમાં ના કીધું તમારો મિત્ર બની ગયો, લો ભાઈબંધે બની જાય.
આમ.
<laughs> ભલે આશીર્વાદ.